Bhavnagar SOG police team દ્વારા ગાંજાના મસમોટા જથ્થા સાથે એક ઇસમને ઝડપી પાડ્યો. Bhavnagar SOG police team દ્વારા ચોક્કસ બાતમી મળેલ કે bhavnagar શહેરના બોર તળાવ મફતનગર police કર્મચારી સોસાયટી પાછળ આવેલ રામદેવ પીર મંદિરવાળા ચોક ખાતે રહેતા રામજીભાઈ ઉર્ફે રામદાસ જયસિંહભાઈ પરમાર નામનો ઇસમે પોતાના ઘરના વાડામાં લીલા ગાંજાના છોડવા રાખેલ છે. જે બાતમીવાળી જગ્યાએ રેડ કરતા લીલા ગાંજાના છોડવા આશરે 23 કિલો 920 ગ્રામ, જેની કિંમત રૂપિયા 1,19,600, એક મોબાઈલ સહિત કુલ કિંમત રૂપિયા 1,20,100નો મુદ્દામાલ કબજે કરી શખ્સની અટકાયત કરી તેના વિરુદ્ધ એનડીપીએસ એક્ટની કલમ મુજબ બોર તળાવ police મથકમાં ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. Bureau report, Yashvi Gujarat news, Bhavnagar.